પરિવારમાં તમે રહેતા હોય તો પરિવારના કેટલાક બંધનો છે અને સ્વીકારવા રહ્યા. છોકરા મોડે સુધી બહાર રખડતા હોય ને બાપા પૂછે ક્યાં ગયો તો, શું કરતો હતો? દીકરીને એમ કે ના, નથી જવાનું ત્યાં પ્રવાસમાં, અથવા તો 8 વાગ્યા પહેલા આવી જાજે બેટા. અને એને એમ થાય કે બીજી બધી મારી ફ્રેન્ડ્સ છે એ બધી રહી શકે છે 11-12 વાગ્યા સુધીને, મારે ખાલી 8 વાગે ઘરે આવી જવાનું. અને પછી 8 વાગ્યામાં જવાનું કે પાછી ઓલી બધી એની ઉડાડે, તું કઈ નાની બેબી છે? અને પછી ઓલી ઘરે જઈને mom I am grown up, okay, આવી દલીલ કરે. પણ સંતાનને સમજાવવું પડશે કે કેટલાક બંધનો વિકસવા માટે થઈને જરૂરી છે. તો જો છોડ ધરતી સાથેનો નાતો તોડી નાખે ને એ બંધન ન સ્વીકારે, હકીકતમાં એ બંધન નથી, જીવન છે. બંધનને બંધન રૂપે જુઓ તો ફરિયાદ થાય, ફરિયાદનો સ્વર ઉઠે. એને જીવન રૂપે જુઓ ને. છોડને માટે ધરતી એ જીવન છે. ધરતીનું બંધન, પરિવારનું બંધન, સમાજનું બંધન, ધર્મનું બંધન, કાનૂનનું બંધન, એને બંધન રૂપે જુઓ તો ફરિયાદ થાય. એને જીવન રૂપે જુઓ, એને વ્યવસ્થા રૂપે જુઓ, સ્વીકારો તો વિકાસ પણ શક્ય નથી. અને એ બંધન જો ન સ્વીકારીએ તો આપણું અસ્તિત્વ પણ જોખમાય. એટલે મારે બધાએ મારા યુવાન ભાઈ બહેનો, દીકરા દીકરીઓને કહેવું કે એને બંધન રૂપે ન જુઓ બેટા, એને જીવન રૂપે જુઓ. શાળામાં ગુરુજી કંઈક કહે, આમ કરવાનું છે, આમ નથી કરવાનું, એ જીવન માટે જરૂરી છે. 5 વાગે ઉઠી જવાનું હોય તો એ નિયમ એ વિકાસ માટે જરૂરી છે. છોડ જો ધરતીના બંધનને બંધન માને તો એનો વિકાસ શક્ય નથી. અરે એનું અસ્તિત્વ જ મટી જાય. હું કામ ભાઈ ચોંટ્યો રહું આયા, હું કામ ધરતીના બંધનમાં રહું, આવું છોડ જો વિચારે તો એ છોડને કોઈ દી ફૂલ નહીં લાગે, એ છોડ કોઈ દી વૃક્ષ નહીં બને, પલ્લવિત નહીં થાય, પુષ્પિત નહીં થાય, એને ફળ નહીં આવે, એનો મહિમા નહીં વધે, એનું અસ્તિત્વ જ મટી જશે. વિકાસની તો વાત જવા દો, અસ્તિત્વ જ મટશે. અને એટલા માટે વિકસવા માટે થઈ અને મોક્ષના ફળ સુધી અથવા તો પ્રેમ ભક્તિના ફળ સુધી પહોંચવા માટે થઈ અને કેટલાક બંધનો અનિવાર્ય છે. આટલા વાગે સંધ્યામાં બેસી જવાનું, આટલા વાગે જમી લેવાનું, આટલા વાગે પાઠશાળામાં જવાનું, આ બધા બંધનો, આ બધા નિયમો એ જીવન માટે જરૂરી છે. તો બસ ખાલી આટલું યાદ રાખો કે જો છોડ જે ધરતીમાં ઉગ્યો છે એને એમ થાય કે મને હલવા નથી મળતું, એને એ બંધન માને, અને જો ધરતી સાથેનો નાતો છોડતી મારે નથી રહેવું અહીંયા, તો છોડનો વિકાસ તો દૂરની વાત, એ ટકશે જ નહીં, સમાપ્ત થઈ જશે જે ધરતીમાંથી ઉખડી ગયો. મોટર કારનું પૈડું એ ધરતીના બંધન, ધરીના બંધનને ન સ્વીકારે. પૈડા વગર મોટર આગળ વધી જ નહીં શકે. મોટર ગતિ કરે છે એના માટે આ ચક્ર, આ બધા પૈડા જરૂરી છે, પણ એ પૈડાને ગતિ આપનાર એન્જિન આની અંદર છે. પણ એન્જિન પાછું પૈડા વગર અમદાવાદથી સિદ્ધપુર નહીં પોગે. એ તો બે હારે હારે છે ત્યારે કામ થાય. પણ એ ધરી એના બંધનને જો પૈડું ના સ્વીકારે કે અમારે શું કામ બંધનમાં રહેવું જોઈએ, અને જુદું પડી જાય પૈડું, તો એન્જિન દ્વારા એને પ્રાપ્ત થયેલી ગતિને કારણે થોડે દૂર સુધી તો આમ ગબડતું ગબડતું જાહે, પણ પછી એ ન્યા પડ્યું રહેવાનું, પછી એન્જિન આય પડ્યું રહે ને પૈડું ન્યા પડ્યું રહે, એમાં વચલા ક્યારેક મરી જાય પેસેન્જર. પણ જો ધરી પૈડાને આમ પકડી તો રાખે, પણ એની હારોહાર એને ફરવાની સ્વતંત્રતા પણ આપે છે. આમ જકડી જ રાખે બરાબર, પેલું એને એટલી સ્વતંત્રતા ન મળે ફરવાની, તોય ગતિ નહીં થાય.
એટલે ધરીએ પૈડાને પકડી રાખવાનું છે ને હારોહાર એને ફરવાની સ્વતંત્રતા પણ આપવાની છે. બસ મા બાપે આટલું કામ કરવાનું છે. તમે સંતાનને પાંખો આપો પછી ઉડવા માટે આકાશ ના આપો, એ કેમ ચાલે? ઘરમાં વડીલોએ અને શાળા અને કોલેજોમાં શિક્ષકોએ આ બંને વાત યાદ રાખવી પડશે કે એને બંધનની પણ જરૂર છે, પણ એને આવશ્યક સ્વતંત્રતાની પણ એટલી જ જરૂર છે, આપવી પડશે, તો જ પ્રગતિ થશે. તો નિયમોમાં એને હાવ જકડી ન રાખો અને ઓલા બધા ધરીના બંધનને બંધન ન માને જે પૈડા છે એ, નહીં તો પ્રગતિ નહીં થાય. પાંખો આપવાની છે અને પાંખો આપ્યા પછી ઉડવા માટેનું આકાશ પણ આપવાનું છે. અને પછી એ ગગન વિહાર કરતો કરતો ક્યારેક અમેરિકા જઈને ન્યા વળી પાછો આટલો મોટો માણસ બને અને પાછો એ શાળામાં આવ્યો હોય તો ગુરુજનોને કેટલું ગૌરવ થાય કે ઓહો, અમારી શાળાનો વિદ્યાર્થી જુઓ ક્યાં પહોંચ્યો. એમ ઘરના પરિવારની માં હોય, આપણી માતૃ સંસ્થા હોય, એ સામાજિક હોય કે અથવા તો શિક્ષણ સંસ્થા, એ માં છે. આપણી શાળા, આપણી શિક્ષણ સંસ્થા એ માં છે. એણે આપણને વિદ્યા આપી, એણે આપણને પાળી પોષી મોટા કર્યા, એણે આપણી બુદ્ધિનો વિકાસ કર્યો, ત્યાં આપણું કૌશલ્ય ખીલ્યું, ખુલ્યું, ત્યાં આપણને પાંખો મળી. તમારી જન્મદાતા મા પ્રત્યે જેટલા તમે કૃતજ્ઞ રહો એટલા જ તમારી માતૃ સંસ્થા પ્રત્યે પણ કૃતજ્ઞ રહો. નિશાળમાં 5 મિનિટ મોડા પડીએ અને સાહેબ અંગૂઠા પકડાવતા હતા, ત્યાં સુધી વિદ્યા ચડતી હતી. પેલા તો એ ખોટી વાગે ચમચમ વિદ્યા આવે રમ રમ એવું કહેવાતું. હવે મારવાનું ન મરાય, મારવાની વાતનું સમર્થન ન થાય.
પણ શિસ્તમાં રાખવો છે વિદ્યાર્થીને, વ્યવસ્થામાં ચાલવી જોઈએ શાળાઓ, એ જો સુનિશ્ચિત કરવું હોય તો કેટલાક બંધનો અનિવાર્ય છે. એ બંધનો વિના દેશ ન ચાલે, એ બંધનો વિના પરિવાર ન ચાલે, એ બંધનો વિના સમાજ ન ચાલે. ત્રણ સત્તાઓ માણસને માણસ બનાવવા માટે થઈ અને જરૂરી છે. એક છે સમાજ, બીજી રાજ્ય સત્તા અને ત્રીજી ધર્મ સત્તા. ધર્મ એના પાપ અને પુણ્ય, ડૂઝ એન્ડ ડોન્ટ્સ. આમ કરો તો પાપ લાગશે, આ કરશો તો પુણ્ય થશે. આવી દરેક ધર્મમાં પાપ અને પુણ્યની વિભાવના છે, દરેકની જુદી જુદી છે. હિન્દુ ધર્મની વાત આવશે તો હિંસા નહીં કરવાની, અહિંસા પરમો ધર્મ, હિંસા ધર્મસ્તથૈવ ચ, એવું પણ કહ્યું છે હારોહાર, એ આપણે ભૂલી જઈએ છીએ. અર્ધું જ્ઞાન વધારે ખતરનાક અજ્ઞાન કરતા તે. સરહદ ઉપર દેશની રક્ષા માટે તૈનાત સૈનિકને જ્યારે દુશ્મન હુમલા કરતા હોય ત્યારે એમ ન કહેવાય કે અહિંસા પરમો ધર્મ, ભાઈ એમ કોઈ રીતે જીવ હિંસા ન કરાય. માણસ જેવો માણસ, માણસ થઈને માણસ જેવા માણસને મારી નાખે એ તો કંઈ ચાલે? ત્યાં એને એ ઉપદેશ આપવા ન જવાય. હિંસા ધર્મસ્તથૈવ ચ. ક્યારેક હિંસા પણ ધર્મ બને છે, નહીં તો અહિંસા એ પરમ ધર્મ છે. અહિંસા પરમ ધર્મ છે, પણ ક્યારેક હિંસા ન ગમે તોય અનિવાર્ય બનતી હોય છે, એ ધર્મરૂપ બનતી હોય છે. પણ અહિંસા એ પરમ ધર્મ છે. ત્યાં પરમ શબ્દ લગાડ્યો, નિશ્ચિતપણે અહિંસાનું જ સમર્થન થાય.
આપણે કીડી પણ પગની નીચે ચગદાઈને મરી ન જાય એની કાળજી રાખીએ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, ભાગવત કહે છે. અને કેટલાક ધર્મમાં આ પ્રાણીઓને મનુષ્યને ખાવા માટે જ ઉપરવાળાએ બનાવ્યા છે એવી માન્યતા છે, અને એટલા માટે જે હલાલ છે એ ખવાય. ધર્મના ડૂઝ એન્ડ ડોન્ટ્સ દરેક ધર્મના અલગ અલગ હોય. ઈસાઈ ધર્મ હોય કે ઇસ્લામ હોય કે અન્ય બીજા કેટલાક ધર્મોમાં માંસાહાર સ્વાભાવિક છે. આ બધા પ્રાણીઓ ઉપરવાળાએ માણસને ખાવા માટે જ બનાવ્યા છે, આવી એક માન્યતા છે. એટલે એમાં એને પાપ કે એવું કંઈ ન દેખાય. પણ છતાં એમાં કેટલુંક નિષેધ રૂપ છે દરેક ધર્મમાં કે આમ થાય આમ ન થાય. ડુક્કરનું માંસ ન ખવાય. હિન્દુ ધર્મમાં પણ ગાયની હત્યા મહાપાપ, ગો હત્યા મહાપાપ, અને ગો માંસ તો ભક્ષણ થાય નહીં. તો દરેક ધર્મના ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે. ધર્મ વિધિ નિષેધાત્મક છે. વિધિ નિષેધમય કલિમલ હરની કર્મ કથા રબિનંદની બરની. વિધિ એટલે કરવારૂપ જે છે, કરવારૂપ જે ધર્મ છે તે, જે કરવા યોગ્ય છે તે કરવું, વિધિરૂપ ધર્મ. એક કારના એક્સલેટરે જેવું કામ કરે છે, લીવર દબાવવાની જેમ ગાડી ભાગે. નિષેધરૂપ ધર્મ જે ન કરવા યોગ્ય છે તે ન કરવું, એ બ્રેકનું કામ કરે છે. રામાયણમાં મોટે ભાગે વિધિરૂપ ધર્મને, મહાભારતમાં નિષેધરૂપ ધર્મનું નિરૂપણ છે. રામાયણથી શીખો શું કરાય, મહાભારતથી શીખો શું ન કરાય. બંને ઇતિહાસ ગ્રંથો છે ને ઇતિહાસ શીખવા માટે જ હોય છે. પણ કરુણતા એ છે કે માણસ જાતનો અટાણ સુધીનો ઇતિહાસ એવો રહ્યો છે કે માણસની જાત ઇતિહાસથી ક્યાંય શીખી નથી, કાંઈ શીખી નથી અત્યાર સુધી. And that's why history repeats itself sometimes. એવું થતું હોય છે. આપણે શીખતા નથી કાંઈ. શું કરવું એ રામાયણથી શીખો, શું ન કરવું તે મહાભારતથી શીખો. વિધિરૂપ ધર્મનું નિરૂપણ રામાયણમાં, નિષેધરૂપ ધર્મનું નિરૂપણ મુખ્યત્વે મહાભારતમાં છે.
દરેક ધર્મમાં પોતાના ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે, પાપ અને પુણ્ય છે, અને પાપ અને પુણ્ય અનુસાર સ્વર્ગ અને નર્કની કલ્પના છે. તો ધર્મ સત્તા, એમાં નીતિનો પૈસો અને અનીતિનો પૈસો, આ વાત છે ધર્મની દ્રષ્ટિએ. અનીતિનો પૈસો ન ખાવો, અનીતિનો પૈસો ન લેવો. અનીતિ સે ધન હોત હૈ બરસ પાંચ અરુ સાત, તુલસી દ્વાદશ બરસ મેં જડા મૂલ સે જાત. ધર્મ સત્તાને ન માને તો બીજી રાજ્ય સત્તા. ધર્મના પાપ પુણ્યને ન માને તો એને માટે રાજ્યના જે કાયદાઓ છે તો મેન્ડેટરી છે, માનવા જ પડે. જે ધર્મને નથી માનતા એને હાંકવા માટે રાજા દંડ ધારણ કરે છે. રાજદંડ એના માટે છે. એટલે ધર્મના કાયદાઓ છે, રાજ્ય સત્તાના કાયદાઓ છે. એ કાયદાનું પાલન ન કરે એને અપરાધ કહેવાય અને એને માટે જેલ, એના માટે દંડનું વિધાન. અને કાયદા પ્રમાણે ચાલે ને સારું કામ કરે ને દેશને આગળ વધવામાં અથવા તો પોતપોતાના જીવનના ક્ષેત્રમાં, વિશિષ્ટ ક્ષેત્રમાં કંઈ ને કંઈ વિશિષ્ટ પ્રદાન કરે તો વળી પાછો રાજા એટલે કે સરકાર એનો કોઈ વિશિષ્ટ સન્માન કરે, પદ્મ એવોર્ડ્સ અપાય, પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ભારત રત્ન ઇત્યાદિ, એનું સન્માન થાય. જેમ ધર્મની અંદર નાણાંને માટે નીતિનું અને અનીતિનું આવા ભેદ છે, એમ સરકારની દ્રષ્ટિએ નાણાંમાં કાળા ને ધોળા આવા ભેદ છે. ત્રીજી સત્તા એ સમાજ સત્તા છે. પહેલા ધર્મ સત્તા, આમ તો ક્રમમાં મૂકીએ તો પહેલા ધર્મ સત્તા, પછી સમાજ અને પછી રાજા. સમાજના નીતિ નિયમો છે, સમાજના રીતિ રિવાજો છે, સમાજની પરંપરાઓ છે. સમાજમાં રહેવું છે તો એ પ્રમાણે ચાલવું રહ્યું, આ બંધન સ્વીકારવું રહ્યું. મનુષ્ય જો સામાજિક પ્રાણી છે તો એણે સમાજમાં રહેતા શીખવું રહ્યું.
અને તેથી જો કોઈ એનો ભંગ કરે તો લોકો એમ, ભાઈ આપણે સમાજમાં રહેવું છે બાપા, અથવા તો કંઈક કોઈ ખોટું કરે, અરે તે તો સમાજમાં નામ અમારું નાક કપાયું, નામ બોલ્યું બાપાનું, હવે સમાજને મોઢું હું દેખાડવું? બંધન છે પણ એ જરૂરી છે. તો જે ધર્મને પણ ન માને, અને ઘણા એવા હોય કે સમાજને ન માને, તો એના માટે રાજા હાથમાં દંડ ધારણ કરે છે. કાનૂન તો માનવો જ પડે, ન માને પોલીસ આવે નાખી દે અંદર. તો આમ ધર્મ સત્તા, સમાજ સત્તા અને રાજ્ય સત્તા, એ ત્રણેય સત્તાઓ મળી અને માનવ સમુદાયને સુવ્યવસ્થિત રાખે છે, એનું નિયંત્રણ કરે છે. જો આ ન થાય તો દરેક મનુષ્યમાં એક પશુ જીવે છે. એ મનુષ્યમાં રહેલા પશુને નિયંત્રિત કરવા માટેની આ વ્યવસ્થા છે. થઈ જાય ને માણસ ક્યારેક પશુવત આચરણ કરે છે. ભગવાન શંકર પશુપતિ છે. પ્રાણી માત્ર પશુ છે. પ્રાણી માત્ર એમ કહીએ જ ને આપણે, પશુ જ છે. એ બધાય પશુઓના પતિ ભગવાન શિવ છે, પશુપતિ છે. પશુ કોણ? જે પાશબદ્ધ છે તે પશુ, પાશથી બંધાયેલો છે તે પશુ. તમે એમ માનો છો ગાયના ગળામાં જ ગાળિયા છે, બળદના ગળામાં ગાળીઓ છે, તમારે બકરું બાંધ્યું છે તો એના ગળામાં પેલી રસ્સી બાંધેલી છે અને બંધાયેલું છે ખીલે. આ આપણા ગળામાં એ બધાને ગાળિયા છે જ, અને આપણે ખીલે બંધાયેલા છીએ. આ પરણાવે છે શું કામ? ખીલે બાંધવા. અને આમ તો કહેવાય વરમાળા, પણ એ ગાળીઓ છે. બીજું, આ મારું ઘર, આ મારો પરિવાર, આ મારી પત્ની, આ મારો પતિ, આ મારા સંતાનો, આ મારા રૂપિયા, મારી સંપત્તિ, મારું ખેતર. આ જે મોહ છે ને એ રસ્સી છે, અને એનાથી ફેક્ટરી રૂપી ખિલારે, ઘર રૂપી ખિલારે, જમીન રૂપી ખિલારે આપણે બંધાયેલા છીએ. પશુ જ છીએ.
સંત બાઈજી જતા હતા ને શાગીર્દોની સાથે, તો આવી બધી કંઈક વાતચીત ચાલતી હતી. તો એમાં એક માણસ છે ને, ગળામાં ગાયને ગળામાં ગાળીઓ નાખીને આમ ઘસડીને લઈ જતો હતો. એટલે બાઈજીદે કહ્યું કે આ દ્રશ્ય જુઓ, આમાં ગુલામ કોણ છે અને માલિક કોણ છે? તો બધા શિષ્યોએ કહ્યું કે સ્પષ્ટ છે, પેલો માણસ છે એ માલિક છે, ગાય છે એ ગુલામ છે. ગાયને ગળામાં ગાળીઓ નાખી અને એ ખેંચીને લઈ જાય છે અને ગાય બચાડી એ જવું પડી રહ્યું છે. માણસ છે એ ગાયનો માલિક છે, આ ગાય એની છે. બાઈજીદે કહ્યું કે નહીં, હકીકત તદ્દન ઉલટી છે. જે માલિક માનો છો ને તમે માણસને, એ હકીકતમાં ગુલામ છે. કેવી રીતે, એમ કેમ બને? તો કે હમણાં જુઓ, બતાવું. બાઈજી દોડીને ગયા, એની પાસે છરી હતી, તો ઓલી રસ્સી કાપી નાખી એને. ખેંચીને લઈ જતો તો ગાયને, એ રસ્સી કપાણી અને ગાય ભાગી. ગાય ભાગી એટલે પેલો માણસ એની પાછળ ભાગ્યો પોતાની ગાયને પકડવા માટે. આને ગાળ્યું દેતો હતો, ये कौन पागल आ गया, रस्सी काट दी, मेरी गाय भाग गई, तुझे तो मैं देख लूंगा बाद में. એમ કરીને ગાયને પકડવા માટે દોડ્યો ગાયની પાછળ. એટલે બાઈજીદે હસતા હસતા કહ્યું, પેલી ગાય તો બિચારી બંધાયેલી રસ્સીથી, એટલે પાછળ જવું પડતું હતું. હવે જો આ માણસ વગર રસ્સીએ એ ગાયની પાછળ જાય છે, કારણ કે આ મારી છે. આજે મોહની રસ્સીથી એ બંધાયેલો છે. મારો પરિવાર, મારો પુત્ર, મારો પૈસો, મારું ખેતર, આ જે મોહ છે એની રસ્સીથી બંધાયેલા છીએ આપણે બધા પશુ જ છીએ. અને આ બધાય પશુના નાથ ભગવાન શંકર છે, એ પશુપતિ છે. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃત્તિમ વસાનમ વરેણ્યમ. એ પશુને નિયંત્રિત કરવા માટે થઈને કેટલાક બંધનો આવશ્યક છે. તો ધર્મ સત્તા, સમાજ સત્તા અને રાજ્ય સત્તા એ ત્રણેય મળી માનવ સમુદાયને નિયંત્રિત કરે છે. એની અંદરના પશુને એને નિયંત્રિત કરે છે અને માનવ સમુદાયને સુવ્યવસ્થિત કરી એનું જીવન બરાબર ચાલતું રહે એ સુનિશ્ચિત કરે છે.